કે ગોધરામાં સાબરમતી ટ્રેનમાં જે હાદસો થયો હતો અને ત્યારબાદ રાજકીય રોટલો શેકવા માટે જે સંગઠનો, જે રાજકીય પાર્ટીઓએ ગુજરાતના ભોળા યુવાનોને ઉશ્કેર્યા હતા, કેટલાય ગુજરાતના મારા યુવાનો, પછી એ મુસ્લિમ હોય કે હિન્દુ યુવાનો હોય, એ લોકોએ હાથમાં તિલક, ગમછા અને તલવારો પકડી હતી અને આ લોકોને, આ બાળકોને તેમના ભવિષ્યમાં સારી કારકિર્દી બનાવે, એ કારકિર્દી બનાવ્યા પહેલા જ આવી રીતે ઉશ્કેરણી કરીને જે ગુજરાતના ભોળા યુવાનો ક્યાંક મૃત્યુને ભેટ્યા અથવા તો ક્યાંક જેલ હવાલે થયા, તેમના ઘરે ડોકાવા સુધી નથી ગયા એવા સંગઠનો અને પક્ષના આગેવાનો આજે આ પિક્ચર જોવા જઈ રહ્યા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું નંદિની. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ ખાતેના અગ્રણીઓ બહુચર્ચિત મૂવી the sabarmati report જોવા જવાના છે. એવામાં ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા ડૉક્ટર અમિત નાયકે સવાલ ઉઠાવ્યા છે. એમનું એવું કહેવું છે કે ગોધરાની જે ઘટના ઘટી અને એ બાદ રાજકીય રોટલો શેકવા માટે ભારતીય જનતા પાર્ટી અને અન્ય સંસ્થાઓએ ઉશ્કેરણી કરી હતી અને તે બાદ મૃત્યુ પામેલા લોકોના ઘરમાં ગયા પણ નથી તેઓ, અને હવે આ ફિલ્મને પ્રોત્સાહન આપી જોઈને શું સાબિત કરવા માંગે છે? ડૉક્ટર નાયકે એમ પણ જણાવ્યું છે કે આજની યુવા પેઢીએ આ બધી ઉશ્કેરણીઓથી દૂર રહેવું જોઈએ. ચલો જોઈએ ડૉક્ટર નાયકે શું કહ્યું.
આજે ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી પ્રેસ not જારી કરી છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ sabarmati express report નામની ફિલ્મ જોવા જવાના છે. મારે ગુજરાતની ભોળી જનતાને યાદ દેવડાવવું છે કે ગોધરામાં સાબરમતી ટ્રેનમાં જે હાદસો થયો હતો અને ત્યારબાદ રાજકીય રોટલો શેકવા માટે જે સંગઠનો, જે રાજકીય પાર્ટીઓએ ગુજરાતના ભોળા યુવાનોને ઉશ્કેર્યા હતા, કેટલાય ગુજરાતના મારા યુવાનો, પછી એ મુસ્લિમ હોય કે હિન્દુ યુવાનો હોય, એ લોકોએ હાથમાં તિલક, ગમછા અને તલવારો પકડી હતી અને આ લોકોને, આ બાળકોને તેમના ભવિષ્યમાં સારી કારકિર્દી બનાવે, એ કારકિર્દી બનાવ્યા પહેલા જ આવી રીતે ઉશ્કેરણી કરીને જે ગુજરાતના ભોળા યુવાનો ક્યાંક મૃત્યુને ભેટ્યા અથવા તો ક્યાંક જેલ હવાલે થયા, તેમના ઘરે ડોકાવા સુધી નથી ગયા એવા સંગઠનો અને પક્ષના આગેવાનો આજે આ પિક્ચર જોવા જઈ રહ્યા છે. શરમ આવી જોઈએ એ લોકોને કે તમારી ઉશ્કેરણીથી ગુજરાતના જે ભોળા યુવાનોએ જેલ કાપી, જે લોકો મોતને ભેટ્યા, જેમની વૃદ્ધ માતા પિતા કે તેમના ઘરની પત્નીએ લોકોના ઘરકામ કરીને પોતાનું ઘર ચલાવ્યું છે, એવા જગ્યાએ આજ સુધી ભારતીય જનતા પાર્ટી કે તેના એક પણ નેતા ડોકાવા નથી ગયા અને આજે આ પિક્ચરને સમર્થન આપીને એ લોકો શું જતાવવા માંગે છે? તમે ગુજરાતની જનતાને આ રીતે નહીં છેતરી શકો. ફરી એકવાર યાદ દેવડાવું છું કે ક્યારેય હિંસા એ કોઈ પ્રશ્નનું નિરાકરણ નથી હોતું. મારા ગુજરાતના ભોળા યુવાનો, તમારી કારકિર્દી બનાવો. વેપાર રોજગાર માટે ગુજરાત વર્ષોથી, સદીઓથી એનું નામના ધરાવે છે.
તમે ગુજરાતનું ભવિષ્ય જો, આ દેશનું ભવિષ્ય જો, અને ગુજરાતના આવા યુવાનો આવા સંગઠનો અને પક્ષોની ઉશ્કેરણીથી, તેમના નેતાઓની ઉશ્કેરણીથી દૂર રહે, કારણ કે એમના બાળકો તો કોઈક મોટી મોટી સંસ્થાઓમાં મોટા હોદ્દા પર બેઠા છે, કરોડો રૂપિયાની આવક કરે છે, ક્યાંક વિદેશમાં અભ્યાસ કરે છે, ક્યાંક વિદેશની કંપનીઓમાં નોકરી કરે છે, પણ છેતરાવજો માત્ર ને માત્ર તમે. તમે તેમની ઉશ્કેરણીજનક ભાષણોથી જે છેતરાઈને તમારું ભવિષ્ય રગડોળો છો, એ ભવિષ્યની ચિંતા કરજો, તમારા મા બાપની ચિંતા કરજો, આ ગુજરાતની ચિંતા કરજો, એવી જ તમને મારી એક વિનંતી છે. નમસ્કાર.